Hallelujah. જીવન પિતા પરમેશ્વરના પ્રેમી નામમાં આપ સર્વનો હું રમેશ સતારોત અમારી આ Gujarati Bible Reading ચેનલ પર આવકાર કરીએ છીએ, સ્વાગત કરીએ છીએ. આજનો આ સમય છે જીવન વચનો વાંચવાના માટે કે જે આપણે નિત્ય કરતા આવ્યા છે કે રોજે રોજ બાઇબલના એક અધ્યાયનું વાંચન કરવું. ત્યારે આજે આપણે ગીતશાસ્ત્રના બીજા અધ્યાયનું વાંચન કરવા જઈ રહ્યા છે. તો એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આજના વચનોમાં જઈશું.
પ્રાર્થના કરીએ. હે આકાશવાસી અમારા પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ બાપ, કે તમે અમને સુંદર અત્યારે પવિત્ર વચનો વાંચવાનો જે સમય આપ્યો છે એના માટે અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ. ત્યારે તમારા જીવંત વચન પર પુષ્કળ આશીષ અને કૃપા આપજો અને આ વચનો જે સાંભળે છે એક એકના હૃદયમાં તમે વાતનો વ્યવહાર કરજો પ્રભુ. અમારી પ્રાર્થના તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝારીના નામથી માંગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ, આમીન.
આમીન.
પવિત્ર પુસ્તક બાઇબલ, ગીતશાસ્ત્રનું પુસ્તક અને તેનો બીજો અધ્યાય. પ્રભુનો અભિષિક્ત રાજા. વિદેશીઓ કેમ તોફાન કરે છે અને લોકો વ્યર્થ કલ્પના કેમ કરે છે? Jehovah તથા તેમના અભિષિક્તની વિરુદ્ધ પૃથ્વીના રાજાઓ સજ્જ થાય છે અને હાકેમો અંદરો અંદર મસલત કરે છે. તેઓના બંધન આપણે તોડી પાડીએ, એમનો અંકુશ આપણા પરથી દૂર કરીએ. આકાશમાં જે બેઠા છે તે હાસ્ય કરશે, પ્રભુ તેઓને તુચ્છ ગણશે. ત્યારે તે ક્રોધમાં તેઓની સાથે બોલશે અને પોતાના કોપથી તે તેઓને ત્રાસ પમાડશે. પરંતુ મારા પવિત્ર પર્વત સિયોન પર મેં મારા રાજાને પ્રતિષ્ઠિત કર્યો છે, હું તો એ ઠરાવ જાહેર કરીશ. યહોવાએ મને કહ્યું, તું મારો પુત્ર છે, આજ મેં તને જન્મ આપ્યો છે. તું મારી પાસે માગ, એટલે હું વારસા તરીકે વિદેશીઓને તથા પૃથ્વીની ચારે દિશાનું વતન આપીશ. તું લોઢાના દંડથી તેઓને તોડી પાડશે, તું તેઓને કુંભારના વાસણની જેમ અફાળીને ટુકડે ટુકડા કરશે. હે રાજાઓ, તમે સમજો, પૃથ્વીના શાસકો, તમે હવે શિખામણ લો. ભયથી યહોવાની સેવા કરો અને કંપીને હર્ષ પામો. પુત્રને ચુંબન કરો, રખેને તેમને રોષ ચડે અને તમે રસ્તામાં નાશ પામો. કેમ કે તેમનો કોપ જલ્દી સળગી ઉઠશે. જેઓ તેમના પર ભરોસો રાખે છે તે બધાને ધન્ય છે. પ્રભુ તેના વાંચેલા વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીએ.
આકાશ જેનું રાજ્યાસન અને પૃથ્વી જેનું પાયાસન છે એવા અમારા સૈન્યોના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ કે એક નવો દિવસ અમારા જીવનમાં આપ્યો અને દિવસને આશીર્વાદિત કીધો અને આ સમય તમે અમને અમે આપ્યો કે અમે તમારા જીવંત વચનોનું વાંચન કરી શક્યા. આ વચનોને તમે આશીર્વાદિત કરજો બાપ. આ વચનો પૃથ્વીના ખૂણે ખૂણે સુધી પ્રસાર પ્રચાર પામે અને તમારા નામની અંદર અનેક આત્માઓને જીતાય અને સ્વર્ગની અંદર હજારો લાખો દૂતો તમારી આગળ Hallelujah Hallelujah ના પુકારો કરીને હર્ષોનાદ કરે એવી કૃપા અમે તમારી પાસે માંગીએ છીએ. વિશેષ પિતા બાપા, વચનને સમજવાને માટે અમારી રીતે શ્રોતાજનોની આંખો તમે ખોલો કે અમે વાંચીને આ વચનો, સાંભળીને આ વચનો ભૂલી ન જઈએ, પણ એને સમજીએ, જીવનમાં ઉતારીએ અને તમારા માર્ગોમાં ચાલીએ બાપ. કેમ કે અમે એકલા ખોરાક અને પાણીથી જ નથી જીવી શકતા, પણ અમારું જીવન એ તમારા વચનો થકી છે. ત્યારે પિતા બાપ, એ જીવન જીવવાને માટે અમને તમારી કૃપા તથા દયામાં ધરી રાખો. વિશેષ તમારા દીકરા દીકરીઓ, તમારા બાળકો જો સતામણી વેઠી રહ્યા છે તેઓને તમે સહાયતા મદદ કરો, તેઓની પાસે જાઓ અને તેઓને તમે તમારા શબ્દોથી, તમારા વચનોથી વિશેષ બળવાન બનાવો બાપ. તેઓ આ સતામણીથી હતાશ ન થાય, પણ મજબૂત થઈને તમારા દીકરા દીકરીઓ તરીકે જાહેર થાય અને તમારા નામને માન મહિમાને ગૌરવ મળે એવી કૃપા તમે થવા દો. જે સતામણી કરે છે એવા લોકોના હૃદયોને તમે સ્પર્શો અને તેઓના હૃદયોને તમે પલટો કે તેઓ જાણે કે તેઓ સમજતા નથી કે તેઓ શું કરી રહ્યા છે. કેમ કે એક જીવંત ઈશ્વરની તેઓ નિંદા કરી રહ્યા છે, એક જીવંત ઈશ્વરની સામે તેઓ પડી રહ્યા છે, પણ તેનું પરિણામ શું છે તે તેઓ જાણતા નથી. પણ પિતા બાપ, તમે તેઓને માફ કરો અને તેઓના હૃદયોને તમે પલટો કે જેથી તેઓ તમારા બાળકો બને અને તમારા લોકોની સતામણી ન કરે એવી કૃપા તમે થવા દેજો બાપ. કોઈ પણ ભાઈ બહેન કે દીકરા દીકરી બીમાર હોય, તમારા ઘાયલ તંદુરસ્ત હાથના સ્પર્શ વડે તેઓને સ્પર્શો અને સંપૂર્ણ સાજાપણું આપો બાપ. ગરીબ અનાથ વિધવાઓની સહાયતા મદદ કરો બાપ અને તેઓને સહાય તેઓને સાથે ને પાસે રહો બાપ. તેઓને જોઈતા તમામ સારાવાળા તમારા ખોટ ભંડારમાંથી તેઓને મળી રહે તેને માટે તમારી કૃપા તમે થવા દો પિતા.
કોઈ કોઈ પણ કુટુંબની અંદર કોઈ પણ ભાઈ બહેનનું મૃત્યુ થયું હોય એવા કુટુંબને અમે તમારી સમક્ષ લાવીએ છીએ બાપ, કે એવા દુઃખિત કુટુંબને તમે તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરો અને તેઓના આંસુ પિતા બાપ તમે લૂછો, કેમ કે અમે મનુષ્ય તરીકે અમારો દિલાસો એ ક્ષણિક છે, પણ તમારો આત્મિક દિલાસો એ અનંતકાળિક છે બાપ. વિશેષ અમારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરો, અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરો બાપ. આ દેશનું સુકાન ચલાવવા માટે અમારા રાજનેતાઓને તમે બુદ્ધિ, જ્ઞાન અને ડહાપણથી ભરપૂર કરો. અમારા પાપોની કબૂલાત કરતા અમારી આ સઘળી અરજો અરજો વિનંતીઓ તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં અમે તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો અને તેનો સ્વીકાર કરો પિતા.
આમેન.
આમેન.
આમેન.